ત્યાં સુધી ચેનથી ઊંઘીશું નહીં, ઊંઘીશું નહીં. તમારા સૌનો પ્રેમ, ખેડૂત એ જગતનો તાત છે. આયા આપણી સંસ્કૃતિની અંદર આશ્રમોમાં જાઓ તો સંતોનો રોટલો મોટો હોય છે અને એ રોટલો, એ અનાજ ઊભું કરે એ કિસાન ખેડૂત કરે છે. અને જે જે સરકારે આજ સુધી બીજેપીનો ઇતિહાસ તપાસી લો, એણે ક્યાંક ને ક્યાંક ધર્મના નામે અધર્મ કર્યો છે. તમે, હું અને રાજુભાઈ જેવા યોદ્ધા એક થઈશું તો એને અહેસાસ કરાવીશું, એને અહેસાસ કરાવીશું કે ધર્મ શું છે. અયોધ્યામાં ધર્મની ખોટી ટકોરી વગાડી અને લોકોએ આજુબાજુના સો કિલોમીટરમાં જે જવાબ આપ્યો એ જવાબ તમારે અને રાજુભાઈને આપવાનો છે. આપવા માટે તૈયાર છો? હા કે ના? આગળની રાય જે નીતિ છે, રાજુભાઈ, આ ચોકમાં જાહેરમાં હું તમને એક શક્તિ આપું છું. જે જે લોકોએ, ખાસ બીજેપીએ ધર્મના નામે અધર્મ કર્યો છે, એક એક સંત જાણે છે, એક એક મહંત જાણે છે, એક એક સાધુ જાણે છે. રાજુભાઈ, તમે તમારી ટીમ સાથે આમ આદમી પાર્ટીના બેનર સાથે લડવાનું ચાલુ રાખો. જે લોકોએ ધર્મને અધર્મ બનાવવાનો પ્રયત્ન કર્યો છે, છાતી ઠોકીને કહું, રાજુભાઈ એક અવાજ કરશે તો દેશભરના રજૂ કરીશું અને વાસ્તવિકતા શું છે, ધર્મ શું છે એ સમજાવવાનો પ્રયત્ન કરીશું. વિશેષ કંઈ નથી કહેવું, પણ તમને બે હાથ અને ત્રીજું માથું જોડીને વિનંતી કરું છું કે એકતા રાખજો. તમને લોભ આપશે, લાલચ આપશે, ડર આપશે, પણ કોઈના બાપથી ડરવાની જરૂર નથી. તાકાત વાળો યોદ્ધો છે. વિશેષ કંઈ નથી કહેવું, પણ જોજો, ભેગા થયા, છૂટા પડી ગયા, ત્યાંથી વાત પતતી નથી. જે જે લોકો સામાજિક રીતે, શૈક્ષણિક રીતે, માનસિક રીતે, રાજકીય રીતે, ધાર્મિક રીતે અધર્મ ના વેગમાં ધર્મને ભૂલી જાય છે, તમારે ને મારે પ્રયત્ન કરવાના છે કે એને અહેસાસ થાય કે ધર્મ શું કહેવાય. બીજું છેલ્લી વાત, કોઈ બીજેપીનો મિત્ર અહીંયા બેઠો હોય તો સમજી જાય અને મારા યોદ્ધાઓ પણ કાન ખોલીને સાંભળી લે.
જો તમે અન્યાય સામે નહીં લડો, તમે અધર્મનો ફેલાવો કરનાર સામે નહીં લડો, તમે અસત્ય સામે નહીં લડો, જે ભાઈ જે બેન અન્યાય સામે લડતો નથી, અસત્ય સામે લડતો નથી, એને કોઈ ભગવાન કે માતાજીનું નામ લેવું પણ પાપ છે, પાપ છે. એટલા માટે આવો, જ્યારે જ્યારે અન્યાય થાય ત્યારે ત્યારે તાકાતથી લડીએ. બોલો, લડીશું હા કે ના? લડેંગે,
જીતેંગે, જીતેંગે,
લડેંગે, લડેંગે, લડેંગે,
જીતેંગે, જીતેંગે.
ભાઈ તુમ આગે બઢો,
અમે તમારી સાથે છીએ.
Rajubhai તુમ આગે બઢો,
અમે તમારી સાથે
ભારત માતા કી જય, જય લોકશાહી, જય લોકશાહી, જય.